નમસ્કાર શિક્ષક મિત્રો, આપણા વર્ગમાં શીખવા શીખવવાની અલગ અલગ સામગ્રીમાંથી પૈકી નોટબુકનો સમાવેશ થાય છે. અધ્યયન સંપુટની વિવિધ સામગ્રીમાંથી આજે આપણે નોટબુકની ઉપયોગિતા અને એના મહત્તમ વિશે સમજીશું. ધોરણ 1 અને 2માં કુલ વિદ્યાર્થી દીઠ 3 નોટબુક આપવામાં આવેલ છે. તેમાં ધોરણ 1માં એક ખાનાવાળી અને 2 લીટીવાળી, તેમજ ધોરણ 2માં એક લીટીવાળી અને 2 ખાનાવાળી નોટબુકનો સમાવેશ કરવામાં આવેલ છે. સમાવેશ સામગ્રીમાં નોટબુકમાં આપણે મુખપૃષ્ઠ ઉપર બાળકની પ્રાથમિક વિગત આપણે દર્શાવવાની છે. મુખપૃષ્ઠના શરૂઆતના ભાગમાં અને અંત ભાગમાં એમાં નિપુણ ભારતના ધ્યેયો આપવામાં આવેલ છે, તેમજ તેમાં પાછળના ભાગે સર્જનાત્મક પ્રવૃત્તિ આપવામાં આવેલ છે. લેખન માટે લાઇન્સ અને ખાનાઓ પણ આપવામાં આવેલ છે. તેનાથી બાળકો એનો ઘરે રોજે રોજનો મહાવરો કરી શકે છે. સામગ્રીની ઉપયોગિતા: બાળકની લેખન ક્ષમતા વિકસે તેમજ અક્ષરોનું યોગ્ય પ્રમાણ જળવાય છે. બાળકના યોગ્ય માત્રામાં એવું દર્શાવી શકે છે. તેઓ લેખન કરવાથી શબ્દ શબ્દ વચ્ચે યોગ્ય અંતર રાખતા પણ શીખે છે અને વાક્યો વાક્યો વચ્ચે પણ કેવી રીતે અંતર જાળવવું તેઓ બાળક શીખે છે. નોટબુકમાં એકમ સાથે આપણે સહાયક સામગ્રીનું દ્રષ્ટાંત જોઈશું, જેમાં ધોરણ 1માં ઉદાહરણ તરીકે લઈ શકીએ તો એકમ 3માં પક્ષીઓનું સમજ આપવામાં આવેલી છે. તેમાં આપણે ગણન કરી શકીએ છીએ, 1થી 9 સુધીની સંખ્યાઓ છે. તેમાં આપણી સંપુટમાં પેજ નંબર 39 ઉપર પ્રવૃત્તિ આપી છે કે ખાલી જગ્યા પૂરો અને ખૂટતા અંકોની પ્રવૃત્તિ કરો, તો તે બાળકોને આપણે નોટબુકમાં ઘરે મહાવરો કરાવી શકીએ છીએ અને તે બાળકો ઘરેથી કરી પણ લાવે છે. ધોરણ 2માં એકમ 3 1થી 100 સુધીની સંખ્યાની પેટર્ન આપેલી છે, તે આપણે ઘરે બાળકોને મહાવરો કરવા આપી શકીએ છીએ. પેટર્નમાં 1, 3, 5, 10નો મહાવરો આપણે કરી શકીએ છીએ અને પ્રવૃત્તિ પેજ નંબર 39 ઉપર આપવામાં આવેલ છે. આ સામગ્રીના વિકલ્પ તરીકે આપણે સ્થાનિક સામગ્રીમાંથી શું બનાવી શકાય તે આજે આપણે જાણીશું. આ સામગ્રીના વિકલ્પમાં હવામાં, રેતીમાં અંકલેખન કરાવી શકાય છે. તેમજ બાળકોને આપણે વર્ગખંડમાં આપેલી સ્લેટ પેન આપેલી છે એનો પણ ઉપયોગ કરી શકીએ છીએ. બ્લેકબોર્ડમાં લેખનની પ્રવૃત્તિ કરાવી શકાય છે. વર્ગખંડમાં ભોંયતળિયે ચોક દ્વારા અને મેદાનમાં જ્યારે વરસાદ પડે છે ત્યારે મેદાનમાં ભીની માટીમાં પણ આપણે એની પ્રવૃત્તિ કરી શકીએ છીએ. ખાસ નોટબુકમાં ધ્યાનમાં રાખવા માટે આપણે બાબતો થોડી સમજીશું. જો શિક્ષકે નોટબુકમાં લેખનનો મહાવરો કરાવવો હોય તો બાળકોને બધો મહાવરો એને પૂરો પાડવો જોઈએ. સ્લેટનો ઉપયોગ કર્યા બાદ જ નોટબુકમાં લેખન કરાવવાનું છે. વર્ગમાં જ્યારે બાળક શીખી જાય ત્યારે આપણે એને નોટબુકમાં મહાવરો કરવા આપી શકીએ છીએ. બાળકોનું લેખન નિયમિત રીતે શિક્ષકે ચકાસવાનું છે, તેમજ યોગ્ય સુદૃઢકોનો ઉપયોગ કરવાનો છે, જેનાથી બાળક ઉત્સાહિત થાય અને બાળક ફરીથી એ મહાવરો કરીને આવે ઘરેથી. બાળકોને નોટબુકની જાળવણી કરતા ખાસ શીખવવાની છે, એટલે બાળકો એનો ઉપયોગ જાળવણીથી કરી શકે છે. નોટબુકના આ વિડીયો દ્વારા આપણે વર્ગખંડમાં તેનો ઉપયોગ કેવી રીતે કરીશું, એનો મહાવરો કરીશું એ આપણે આ વિડીયો દ્વારા મેળવ્યું. અસ્તુ, આભાર.